તો કેમ છો મારા વાલાઓ, બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. બધા મોજમાં છો તો અમે પણ મોજમાં છીએ. અત્યારે દીદીના ઘરે સવાર થઈ ગઈ છે, મસ્ત મજાની વાગી ગયા છે 9:30. અને આજ છે તેરસ મેળો, મારે જવાનું છે પાલીતાણા. આ હેમંતસિંહ પણ આવવાની છે, પણ આમાં મોટા ભાઈની પણ નીકળ્યા છે ઘરેથી, કે એની ભેગી વ્યાસ હું આથી એકલો નીકળી જાઉં. દીદીને જો આમ જો પાવડા ને બાવડા લઈને સવાર સવારમાં શું કર, ખાતર વીખી નાખ્યું તે એ કામકાજ હોય ને શું હોય ઘરનું એવું છે. તો હાલો આપણે થોડી વારમાં નીકળવાનું છે અમારે.
હા, તેરસિયા મેળા પણ આમ ક્યાં ટાઈમ છે ઘેરે?
હાલો મેળામાં ટાઈમ નથી, ઘરે કોઈ નથી, એટલે હેમંતસિંહ આવે છે. જીજુ વી ગયા ગાડી ભરવા.
હા, રાંધવા સેંધવાનું
એ તો વાત છે. કાલે અમારે જીજુ હાવ ધક્કો છે ખાલી.
અને આવી ખરા, પણ છોકરા થક ન લે, ઓલું લેવું ને ઓલું લેવું ને ઓલું.
હા, ચિત્રા બાકણો રે બહાર વી ગયો છે, એને બોલાવો ખરા, પછી હું હમણાં વિવા જઈશ.
હા, એ બહાર રમે ના તો આવજે.
હાલો તો મિત્રો, હાલો હાલો, હવે કાંઈ નક્કી નહીં.
હા, તે હારું, હાલ નીકળ, પાછો આવીશ કે નહીં?
હવે આથી ડાયરેક્ટ એક દી દીદીના ઓલા આપણે કે શેરના દીદીના રોકાય, પછી નીકળી જાવ કે શું ખબર નહીં. આગળ જોવો શું થાય, તમે જોતા રહેજો વ્લોગમાં. ચાલો આપણે તીર્થરાજ મળીને નીકળી જઈએ આપણે.
ધૂળે તો બોલ કરીને આવજે તો શેઠલી આજે આવે ને ત્યાં આવે આવે
આથી સોન ધૂળેટી હવે ના કર્યું કાંઈ એમ થાય, શું જોઈએ હવે ઘરે કરવી કે હોળી એમ થાય બધું હવે જોઈએ.
ક્યાં? તો વી જો એમ કાલ વળે છે ને.
હું પરસેના વાટતા થઈએ ને થોડા થોડા અમે એમ એમ હા એમ.
હા, ટાટા પોરના બપોર બપોર લગી વાટ હતો.
ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. આથી જવાનું છે, તેરસો મેળો છે, આજ મજા આવે છે. તમને શું શું જોવા મળશે, કેટલા વાણી આવે, મુંબઈથી આવે, ક્યાંથી ક્યાંથી બધા વાણી આવે, બધું તમને જોવા મળશે વ્લોગમાં. એન્ડ કર્યો તાતા આવ્યો પાછો મગન. જો હે અહીંયા હોય. હાલો મામા જાય છે મેળામાં જો. હાલ હા મેળોમાં, મેળો રખડવામાં આવું છે.
ના, હું કામ છે?
આ શું કરશો તું? ફેરે તો કેવી રીતના ફેરે? અરે લે નો ફેરો હું ખબર છે. ફાઇનલી કોઈ ગયા સોનગઢ. એક ભાઈ મને મળી ગયો, સારું કે હાલ બેસી જા સોનગઢ લઈ ગયો. તો એ રીતે આપણે સમાડીનો તો આવતો કેટલી વાર કે રોકાયેલો છું, મારા ફુવાના રહે છે, ફૂઈ રહે છે, ફુવા એમ કહેતા હતા. વાહ ભાઈ વાહ. આ છે સોનગઢ. હવે બસની વાટ જોઈએ પાલીતાણાની. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ ફટાફટ. સોનગઢ પણ કેટલી વાર મારા આવવાનું થાય છે. ફાઇનલી પી ગયા ડાયરેક્ટ પાલીતાણા, કેમ કે ટ્રાફિક એટલું હતું, આ મેળો છે એટલે પાલીતાણામાં. પાલીતાણા પી ગયા મિત્રો. અમારે જીજુ આવે છે પ્રકાશ કે હું આવું છું, અગર બસ તો મૂકે છે એક્સ્ટ્રા. આદપુર મેળા માટે એક્સ્ટ્રા બસ મિત્રો કન્ટિન્યુ ચાલુ છે, પણ હું જીજુ કે હું આવું છું, જોઈએ ન આવે તો બસમાં ચડી જઈએ. જીજુનું વાટ જોતો તો પાછો કોલ આવ્યો કે જગ્યા નથી, એમાં બાવલીની બેઠા છે, ફૂલ છે, તો આપણે બસમાં વ્યા જઈએ. હું આવતા તો વ્યા જઈએ એમ, પણ હવે બસમાં વ્યા જઈએ. આવતા ખાલું તો પછી કે ફૂલ થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે બસમાં નીકળીએ મેળામાં. હાલો બસ મળી ગઈ છે એક્સ્ટ્રા, જો ચાલુ તો કન્ટિન્યુ અહીંયા આવી ગઈ, બીજી વતન આવી ગઈ. જો કન્ટિન્યુ જેમાં જવું મોજ પડે એમાં ચડી જવાનું. હાલો થોડી વારમાં પૂગી જઈએ મેળામાં. તડકો પણ બહુ થઈ ગયો છે.
મિત્રો હાલો, અત્યારે છે ને ફૂલ ટ્રાફિક થઈ ગયું. તમે જો આમાં કેમ નીકળવું? કન્ટિન્યુ આવી ગયા છે, 12 ફીટ થયા છે. હું તો કંટાળી ગયો મિત્રો. આમને બે બાજુ ટ્રાફિક છે, તમે જો કેટલું ટ્રાફિક છે આમાં. આ ગાડીઓ વાળાને સારું, જો ગમે ત્યાંથી ગાડી વયા જાય. બસમાં હું તો હેરાન થઈ ગયો યાર. આજ કોઈને કોલે લાગતો નથી ને કાંઈ થતું નથી મિત્રો, એવું છે. હવે ક્યારે નીકળશું શું ખબર. હાલવાનું ચાલુ કર્યું છે, હું કરું 5 કિલોમીટર 5 કિલોમીટર તમે જોઈ શકો છો. બધા હાલવા મળ્યા તો હું હાલવા મળ્યો. હવે થાકી ગયા બે મિનિટ, હાલીએ થોડુંક, બીજું શું કરું તડકાના. હાલો હાલ્યા જઈએ. ટ્રાફિક તો જોવો તમે કેટલું છે, સમજો ખતરનાક ટ્રાફિક છે. હાલો આપણે પૂરી ગયા તો આદપુર, થાકી ગયો હાલીને હાલી મિત્રો, શું કરું, ટ્રાફિક જ એવું છે. જોવો ને તમે આદપુરમાં ટ્રાફિક જોવો તમે, હજી છે. હાલે હાલીને રેપઝપ થઈ ગયો મિત્રો, તમને બતાડું હું. પરસેવાના પલળી ગયા મિત્રો હાલી હાલી. આજ તો મેળો ભારે પડ્યો. હાલા જી, ચાલો જી. વાહનો જોવાય તો કેટલા બધા જો વાહનો જોવો, સમજો ખાલી કેટલા હે. હાલવાનું ચાલુ છે કન્ટિન્યુ. તો ત્યાંથી બધા ડુંગરો ચડીને ઉતરે છે વાણિયા લોકો લોકો બધા. પછી છે ને મસ્ત પાલ ગોઠવો હોય, જમવાનું હોય બધું મસ્ત, ખાવા પીવાનું બધી ફ્રીમાં હોય. હું તો થાકી ગયો, આપણે પેલા ખાવા વ્યા. હાલો પાલ હોય તમે જોઈ શકો છો, ખાવા પીવાની બધી સુવિધા આની અંદર, ઠંડુ બધું જો કન્ટિન્યુ લાગી છે. અમારે જીજુના બધા ક્યાં ગયા છે હવે બધા દીદી એવા તો છે આમાં કઈ જડે તો સારું છે. થાકી ગયો છું હું તો. છે ને આપણે નાસ્તો કરવા પૂરી ગયા છે, ખાવા પીવા જવો તમે બધું. વાહ, તરબૂચ છે, દ્રાક્ષ છે, ખાખરા છે, પછી આ પરોઠા છે મિત્રો, સેવ છે. હાલો ખાઈ લે થોડું ઘણું, હાલો મજા આવશે. જો બધા ખાય છે ટોટલ વસ્તુ મિત્રો, તો મસ્ત બધા બેઠા છે. હાલો હવે છે ને 2-3 કિલોમીટર હેલો છે તો વસૂલ તો કરવું ને. તરબૂચ અહીં તો મસ્ત તરબૂચ છે મિત્રો, કાંઈ ઘટે નહીં. આવે છે ખાવા તમારે બધા, બધા ખાય છે કન્ટિન્યુ. આવી જાઓ. હાલો તો વરિયાળી પાણી, વરિયાળીનું પાણી મસ્ત મજા આવી ગઈ ઠંડુ પીવાની મને તો મિત્રો. બધા પીવે જ છે તમે તો. અને અહીંયા છે લસ્સી મળે છે મિત્રો, લસ્સી પી લીધી મેં તો અહીંયા મજા આવી ગઈ પીવાની. કન્ટિન્યુ એની અંદર લસ્સી મળે કોઈ તમારે એકવાર આમ જો. હા ખતરનાક ટ્રાફિક છે, મને જોઈને કાંક થવા મળ્યું કે આટલું બધું ટ્રાફિક યાર, ગરમીના રેપ થઈ જવાના, એમ કેટલું ટ્રાફિક છે. તો મિત્રો અહીં બધા જો મસાજ કરાવવાનું આવ્યું છે, જો કઈ રીતના મસાજ કરે ને, હાલી હાલીને આવ્યો ને બધા યાત્રાળુ, એને મસાજ કરવાનો જો આ રીતના. કેવું મસ્ત સુવિધા છે.
જો છે ને એક નંબર, બધા મસાજ કરાવે છે. આપણે કાંઈ મસાજ બસાજ કરાવવો નથી મિત્રો. મિત્રો અહીં તમારે જોવું હોય તો જો માથાનો મસાજ છે મિત્રો અહીં ફૂલ. જો ખતરનાક બધા મસાજ કરે, એમાં કઈ ઘટે નહીં. હા વાહ મિત્રો, તમે જોવો તો ખરા કેટલા બધા પાલ છે. જો ખૂટે જ નહીં, ખાવા પીવાની ફૂલ સુવિધા. આ મસાજનું છે મોટું. જો ચા કોફીના પાલ, દહીંપુરીના પાલ, કેટલા પાલ છે મિત્રો. કાકુ ભેગા થઈ ગયા છે અને અમારે કાળો જીજુ જો ક્યાં ના ગોતતા યાર, હું કોક તો મળે મળે. આ બે મળ્યા છે અને મારા ભાઈ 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 કેમ છે? નામ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
આમનું તો અમને ખબર જ હોય ને, એનું ગોળ એવું નથી હો ભાઈ. યસ યસ અમારા ભાઈ ભાઈ ફોનનું ધ્યાન રાખવાનું ખાસ. અરે હું તો મસાજ કરાવવા જોવા ગયો હતો પણ ના ના આપણે હિતુ ભેગો થઈ ગયો મિત્રો. જો અમારે દીદી
આ બેન હારે લઈ દીધી. શું કરે Anil હારું?
ક્યાં કેટલું ખાધું?
આ બહુ ખાધું.
હારું હારું, આ બધા ખવાઈ ગયા. હું થાકી ગયો, હવે કંટાળી ગયો છું. દેવાનજી કેટલું ખાધું?
આઘામાં ક્યાંક જઈ બેહવા.
દીકે મજા આવી ગઈ? તો વાંધો નહીં.
હાલો, તમારે આવું છે?
હું કોઈ ભેગા થયા નથી આવે મને, કોઈ નથી ભેગું મને.
રણજીત નામ હતું.
હાલો હાલો આમ રખડીએ ઘડી. તમે જો અમે આવી ગયા અડધે લગી ડુંગરમાં સામા. જો પબ્લિક જોવો તમે કેટલું ઉપર ચાલીને આવે બધી યાત્રાળુ, વાણિયા હોય પછી લોકલ લોકો હોય બધા હોય ને આમાં. અમે કાળો આવી ગયા છે જો આમાં. અને આથી જોવો તમે ડુંગરો કેવો મસ્ત દેખાય. વાહ જો વાહ. અને આને કેવાય અસલી વાણિયા. તો મિત્રો અમે ઉપર ગયા હતા અને ઉપર છે ને બધું ઠંડક, બધી તમે ફૂલ સેવા કરે. અમે પણ અનુભવ લેવા ગયા હતા કેવું હોય. સમજો દીદીને આટા મારે બધા. હવે ઓલા બધા સરના દીદીને કોઈ કાળા પ્રકાશ કોઈ ભેગું થયું નથી મિત્રો. હાલો હવે આટા માર્યા ઘડીક. જો ટ્રાફિક જોવો તમે કેવું બધું. હા ખતરનાક છે. 4, 5, 6, 7 કલાક પછી આ બધા ભેગા થયા જો અત્યારે દીદીની. અમાર પોલા ભાઈ ગયો. ઓ
જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ.
ભાઈ બધા હા હા તમે જો બધા આવ્યા મિત્રો. તમે જો આટલા તમે તો અમને ભૂલી ગયા રે, પડતો મીગો ને.
તો મેલ્યો, તને કીધું તું પાલીતાણાથી સીધો બસમાં બેસી જાય.
ટ્રાફિક ટ્રાફિક હેરાન કર્યો યાર, ટ્રાફિકમાં શું કરું?
1.5 કલાક થાય.
પછી આ કાળો મળી ગયા તો પછી એની ભેગો સડી ગયો હું. કાળો એની ભેગા રખડીએ, બીજું શું હોય, કોઈ મળતું નથી, બીજું શું કરવું?
તો મળે તો જાય.
એટલે એવું તીતરાજ ક્યાં છે? નો આવવા દીધો એવું છે. કાંઈ વાંધો નહીં. હાલો પોલા કેવી મજા આવી?
બહુ મજા આવી.
કેટલું ખાધું?
ખાધું ક્યાં? અમે ડુંગર છોડો ભાઈ. હા તો આમ તો લે હાચું કા.
સંપલ લઈ કઈ ગયા?
મોઢું નથી કેતું તારું ડુંગરું ચડે, મોઢું નથી કેતું ડુંગળી ચડે.
હે લે તો મોઢા કોઈને કઈ નહીં સડીને આવે જ.
હા
પગ દુખે છે, ટાટિયા કસરવા માંડ મારા.
ક્યાં છે પ્રિન્સ? દીકરા અહીંયા હાલો, તમે કેમ આગળ આગળ હાલો છો? વાહ, હાલો મિત્રો, જો આ
એટલે આયા કોઈ હલવું જોઈએ તો આવું કરું.
બધા આટા મારે છે, આટા ફેરે આશીર્વાદ.
આયા આયા
બહુ મજા આવી મિત્રો. જો ટ્રાફિક જો તમે. અમે આવ્યા છે લસ્સી પીવા માટે. જો વાહ, એક નંબર હે.
લઈ લે, એક લઈ લે.
જો બધા લસ્સી લસ્સી, વાહ કેવી મસ્ત ઠંડી ઠંડી છે. કુલ કુલ. કોલા પીધી, કોલા પીધી. હાલ હાલે લે એક ઠપકાર ઠપકાર.
માર દે થઈ ભાઈ.
એમ લો અમારે બધા જો કુપાલ એ પણ વાહ. એ કુપાલી મજા આવી? વાહ વાહ ભાઈ વાહ, કેમ છે? મજા આવી ગઈ ને? 3:30 વાગી ગયા છે, હવે થાકી ગયા છે. ઘરે જવું છે ને? કા કરો હવે આવવાનું, કાંઈક સેટિંગ મારું કર્યું. હું કેમાં, હું બસમાં આવ્યો હતો યાર.
હા હા, કાક કરી.
નો કાંઈ કર્યું એટલે તમારો વારો છે કાકા, ભૂકા કાઢ નાખો તમારા. ચાલો
હાલો તો પત્તા જેવા
જો અત્યારે જો અમારે ફુવા જોઈએ હાલમાં બસ.
એ બધા આ બધા આવી ગયા તાત્કાલિક.
હાલ લે ખૂટી ગઈ, એ પડવાની લાગે.
ઊભી રાખો તો ભાઈ.
જો મિત્રો આમ તો બસ તો કેમ ખૂટી ગઈ.
આગળ આગળ લઈ જાય.
ઓ ફુવા માણસ એ કે નહીં?
કોઈ માણા હે અંદર? ખાલી થઈ ગયા હે ભાઈ. હે કોઈ? કોઈ હે?
ઓ આડી થઈ ગયા કે કોઈ નથી ફુવા અત્યારે ક્યાં નહીં, આ પછી નહીં કેતું નહીં છે એમને. ફુવા કે મારી નજર જમે છે બારે કરી. અમારા દીદીના ઘરે પૂરી ગયા. આ વાડીએ જવાનું છે, ઘડીક આટા મારતા આવી, થાકી ગયા છે તો અમારે એમ કહે છે વાડી હાલો વાડીએ જો.
નંબર ઊભો તો રે, નંબર નહીં. એમ કરવા ભાઈ મામા નાઈડમાં એ નકામો, એ નકામો.
ના ના, અમારે જીજુનું વાડીએ પોગી ગયા છે. જીજુ તો ઘણું ઘણું વાવ્યું છે. ઓય ઉભા રહ્યો, શું શું વાવ્યું પેલા કયો?
હા,
હાલો
બસ એક જાય કરી છે ને સામે ગાવ છે.
બીજું કપા કાઢ નાખો મિત્રો, કપા બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
કપા ઉડી
તો હાલો તો હવે હું આવ્યો છું સ્પેશિયલ માટે. હારે ઇન્સ્ટાગ્રામ એક રીલ ઉતરે છે ને, વાતાવરણ એટલે અલગ મજા આવે. એટલે હું હાલો વાડી રીલ ઉતરે મજા આવે, એટલે હું હાલો ને ઘડીક આટા ફેર આશીર્વાદ મારતા આવી, આટા વાત મજા આવે એમ.
વાડીએ ઉતારવાની મજા જ આવે.
તો આ રીતના એ મસ્ત છે વાડી. સારે હવે કેદી થાય શું ખબર, નજારો એક નંબર આવે છે જીજુ. હા હા હા, અમારે જીજુ મારા નકરે જીજુ જીજુ કરવાનું રહે. મને જીજુ, કાળું જીજુ, આમ શિંદે જીજુ, પ્રકાશ જીજુ, નકર જીજુ જીજુ જ છે આમ. બીજે ક્યાં જવાનું હોય નહીં આપણે. આ આટા ફેરા આશીર્વાદ એમ. હાલો
જવાનું થાય
હા જવાનું થાય થોડાક દીમાં, સરપ્રાઈઝ આવશે. જે દી આવે તે દી શું ખબર આવે તે દી.
આવે તે દિન તે દેવા.
હા એક બે રીલ શૂટ કરી, હાથી ઉપાડતા ઉપાડતા રીલ શૂટ કરીને ડાયરેક્ટ આવી એવા અમે જો
હાલો મિત્રો, જારી વાટવા.
ઝાડ છે કે જો મિત્રો આ રીતના વાઢવાની જીજુ અમારે વાઢે છે ને તમે જોઈ શકો અત્યારનો નજારો. વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે થોડુંક. સૂર્યદાદા હવે હાથમાં છે. તો મસ્ત દેખાય. હાલો, વાડી નાખી થોડી જાહેર, પછી ઘરે જવાનું છે અને થાકી ગયા છે. બે દિના વિડીયો એડિટિંગ કર્યા, શું કરવા રાતે કરવા પડશે. હાલો, વિડીયો બનાવી એન્ડ કરી નાખીએ. મળશું કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. બાય બાય. કહી દો સબસ્ક્રાઈબ કરવાનું.
શું કરવાનું? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કહી દો. હાલો, કીધું છે બધું પણ કરી નાખજો. હાલો.